ફોર્બ્સે તાજેતરમાં એક રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટ અનુસાર વિશ્વના સૌથી અમીર વ્યક્તિઓના લિસ્ટમાં બર્નાર્ડ અરનોલ્ટ ટોપ પર છે અને તેમણે એલન મસ્કને પાછળ છોડી દીધા છે. બર્નાર્ડ અરનોલ્ટ લક્ઝરી બ્રાન્ડ એલવીએમએચના સીઈઓ છે. બર્નાર્ડ અરનોલ્ટની કુલ સંપત્તિ 23.6 બિલિયન ડોલરનો વધારો થતાં તેમની કુલ સંપત્તિ 207.8 બિલિયન ડોલર થઈ ગઈ છે. ફોર્બ્સ રિપોર્ટ્સ અનુસાર 25 જાન્યુઆરી 2024ના રોજ ટેસ્લાના શેરમાં ઘટાડો થતાં એલન મસ્કની સંપત્તિમાં 13 ટકાનો ઘટાડો થયો છે. આ કારણોસર એલન મસ્કની કુલ સંપત્તિમાં 18 બિલિયન ડોલરનો ઘટાડો થયો તો એલવીએમએચના શેરમાં 13 ટકાની તેજી આવતા બર્નાર્ડ અર્નોલ્ડની શેરમાં 13 ટકાની તેજી આવતા સંપત્તિમાં વધારો થતાં તેઓની એલવીએમએચની એમ કેપ 388.8 બિલિયન ડોલર થઈ ગઈ છે. મહત્વનું છે કે વિશ્વના સૌથી ત્રીજા અમીર વ્યક્તિ જેફ બેઝોસ છે અને તેમની કુલ સંપત્તિ 181.3 અબજ ડોલર છે. વિશ્વના સૌથી ચોથા અમીર વ્યક્તિ લેરી એલિસન છે અને વિશ્વના સૌથી પાંચમા અમીર વ્યક્તિમાં માર્ક ઝુકરબર્ગ છે અને તેમની પાસે કુલ 139.1 અબજ ડોલરની અરબ ડોલરની સંપત્તિ છે. વિશ્વના સૌથી છઠ્ઠા અમીર વ્યક્તિ વોરન બફેટ છે અને આ લિસ્ટમાં લેરી પેજ આઠમા સ્થાન પર છે. માઇક્રોસોફ્ટના બિલ ગેટ્સ વિશ્વના નવમા નંબરના સૌથી અમીર વ્યક્તિ અને તેમની કુલ સંપત્તિ 122.9 બિલિયન ડોલર છે. આ લિસ્ટમાં સર્ગેઈ બ્રિન 10મા નંબર પર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.